નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝ સાથે હું છું આપનો સાથી મિત્ર પ્રકાશ પટેલ. સમાચાર મળી રહ્યા છે પાદરાથી. પાદરા જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ખાતે કોર્ટ પરિસરમાં ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં જજ મેડમના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત તમામ બાર એસોસિએશનના મેમ્બરો રાષ્ટ્રધ્વજને સલામી આપી રાષ્ટ્રગાન ગાયું હતું. આ પ્રસંગે સ્વતંત્ર વીરને યાદ કરી તેઓએ જણાવેલ કે આઝાદીના અમૃતકાળમાં આપણે સૌ વિકસિત ગુજરાતી, વિકસિત ભારત નિર્માણ માટે સંકલ્પબદ્ધ બનીએ અને સંવિધાનના મહાન મૂલ્યોને અનુસરીએ. ભારતને અગ્રીમ સ્થાને બિરાજમાન કરવા સહિયારો પુરુષાર્થ કરીએ. સ્વચ્છતા, ભાઈચારો અને રાષ્ટ્ર નિર્માણ માટે પ્રતિબદ્ધ બનીએ. આ પ્રસંગે પાદરા બાર એસોસિએશનના તમામ વકીલ મિત્રો, પોલીસ મિત્રો, કોર્ટના તમામ કર્મચારીઓ અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. અમર બેન્ડ ઓર્કેસ્ટ્રા દ્વારા દેશભક્તિના ગીતોની રમઝટ બોલાવી હતી અને વાતાવરણને દેશભક્તિમય બનાવ્યું હતું. તેમજ પાદરાના સિવિલ કોર્ટના પરિસરને તિરંગાથી સુશોભિત કરવામાં આવ્યું હતું. પ્રકાશ પટેલનો report, real power news, Padra.
આજ રોજ પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ નિમિત્તે પાદરા કો- કોર્ટમાં સ્વતંત્રતાની દિવસની ઉજવણી કરવામાં આવેલ હોય, તેમાં પાદરા કોર્ટના સિનિયર સિવિલ જજ સાહેબ શ્રી પાંડે સાહેબ, જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ શ્રી મંસૂરી સાહેબ, ભટ્ટ સાહેબ તેમજ પાદરા કોર્ટના વકીલ મિત્રો, પ્રમુખ શ્રી દીપકભાઈ પ્રજાપતિ, તમામ વકીલ મિત્રો, કોર્ટ સ્ટાફ સર્વ હાજર રહ્યા હતા. અને લગભગ કેટલા ટાઈમથી અમે લગભગ ઘણા વર્ષોથી કોર્ટમાં રાષ્ટ્રીય તહેવારને ખૂબ ધામધૂમથી ઉજવીએ છીએ. એ અમારી રાષ્ટ્રીય જે કે ભાવના કહો અને ભારત વિશેનું એક મહત્ત્વ. અને આજરોજ પાદરા બાર એસોસિએશન પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર દિવસ નિમિત્તે આપ સર્વને શુભકામનાઓ પાઠવે છે. ભારત માતા કી જય, વંદે માતરમ.
વધુ સમાચારો નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.